હિમાચલના મંડીમાં ચાર સ્થળે વાદળ ફાટ્યું, એકનું મોત, તેર લોકો ફસાયા. ભારે વરસાદના કારણે બિયાસ નદીમાં પૂર. ઉત્તરાખંડમાં લેન્ડસ્લાઇડથી કોટદ્વાર અને બદ્રીનાથ માર્ગ બંધ. ભારે વરસાદને લઈને કચ્છના નખત્રાણાનો પાલર ધૂના અને તાપીના કુકરમુંડાનો વાલહોરી ધોધ થયો જીવંત. આજે સાબરકાંઠા અને તાપીમાં ધીમી ધારે વરસાદ. જૂન મહિનામાં ચાર ઇંચ વરસાદની જરૂરિયાત સામે અગિયાર ઇંચ વરસાદ. આજથી દિલ્હીમાં પંદર વર્ષ જૂના વાહનો બન્યા ભંગાર. પંદર વર્ષ જૂના વાહનોને નહીં મળે પેટ્રોલ. પ્રદૂષણ રોકવા માટે લેવાયો નિર્ણય. રાજકોટની અતુલ બેકરી આવી વિવાદમાં. વાસી અને એક્સપાયરી ડેટવાળા કેકનો વિડીયો વાયરલ કરી ગ્રાહકે લગાવ્યો આરોપ. આરોગ્ય વિભાગે શરૂ કરી તપાસ.